ચૂંટણી લડવી કે એકલા હાથે પાર્ટીના સિમ્બોલ પર ચૂંટણી લડવી તે બાબતે હજુ તો મંથન ચાલી રહ્યું છે. તેવામાં ભરૂચ જિલ્લા કોંગ્રેસમાં એક સાંધે અને એક તુર તૂટે તેવી નોબત સર્જન થવાની ચર્ચા થઈ રહી છે. ખાસ કરીને પૂર્વ પટ્ટી પરના નેત્રંગ ખાતેથી આવતા અનેક લોકસભા ચૂંટણીમાં પૂર્વ ઉમેદવાર રહી ચૂકેલા યુવા ચહેરા તરીકે જાણીતા કોંગ્રેસ આગેવાન શેરખાન પઠાણ લોકસભા ચૂંટણી પહેલા જ પાર્ટીની નીતિઓ સામે નારાજ ચાલી રહ્યા હોવાનું કહેવાઈ રહ્યું છે. લોકસભા ચૂંટણી પહેલા જ શેરખાન પઠાણની પાર્ટી પ્રત્યેની છુપી નારાજગી કોંગ્રેસને આગામી ચૂંટણીઓમાં ભારે પડી શકે તેમ ચર્ચાઈ રહ્યું છે. છેલ્લા કેટલાક સમયથી પાર્ટીની મિટિંગોમાં ભરૂચ, અંકલેશ્વર ખાતે સતત લોકો વચ્ચે જોવા મળતા શેરખાન પઠાણ હાલમાં અદ્રશ્ય બન્યા હોવાની વાત વહેતી થઈ છે. આદિવાસી વિસ્તાર અને યુવા કોંગ્રેસના મોટા સમૂહ પર પકડ ધરાવતા શેરખાનની નારાજગી શું જૂના જોગી અને તાજેતરમાં જિલ્લા પ્રમુખ પદ પર બિરાજમાન થયેલા રાજેન્દ્રસિંહ રાણા સહિતના અગ્રણી નેતાઓને દૂર કરી શકશે કે કેમ તે બાબત ઉપર સૌ કોઈની નજર મંડરાયેલી છે. હાલમાં તો કોઈ કડકડાટ નથી પણ કોઈ નારાજ નથી તેમ કોંગ્રેસના આગેવાનો કહેતા નજરે પડે છે. પરંતુ ચૂંટણી પહેલા જ હું તો લડીશ અને હું પણ લડીશ એક સાથે જેવા સ્લોગન તો ગુંજ્યા છે. એ તમામ સ્લોગન આજકાલ કોંગ્રેસમાં ઉત્પન્ન થયેલા આંતર આંતરિક રાજકીય ગૂંચવણ પર લાગુ પડતી હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.